નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાલાસિનોર જીઆઇડીસી થી તાલુકા પંચાયત જવાનો રસ્તો બન્યો ખખડધજ. મહીસાગર જિલ્લાના બાલાસિનોર મુકામે જીઆઈડીસી રસ્તો બિસ્માર હાલતમાં છે. ઘણા સમયથી આ રસ્તો એટલો ભયજનક છે કે જેમાં લોખંડના સળિયા નીકળી ગયા છે. વરસાદને ગયે હજુ ઘણો સમય થઈ ગયો છે, પણ પાણી ભરાઈ રહ્યું છે. આ રસ્તા ઉપર જીઆઈડીસીના માલિકો ભરપૂર ઇન્કમ કરી રહ્યા છે. આ રસ્તા ઉપર પોલીસનું નિવાસસ્થાન પણ આવેલું છે, તેમની પણ રોજની અવરજવર છે. આ રસ્તા ઉપર તાલુકા પંચાયત પણ આવેલી છે, એક કર્મચારીઓની પણ અવરજવર ચાલુ રહે છે. અગાઉ પણ આ રસ્તાના કારણે નાના મોટા એક્સિડન્ટ પણ થયેલા છે અને સરકારી કર્મચારીઓને અવરજવર પર લગાતાર હોય છે, તો પણ આ રસ્તો ધ્યાનમાં આવતો નથી. તંત્રની બેદરકારીના કારણે આવનારા સમયમાં જો ઘટના બને તો તેની જવાબદારી કોની, સરકારની કે અન્ય કોઈની? Manomanthan news, Sandeep Devasi, Mahisagar.